સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને તારીખ દસમી નવેમ્બરના એક ફોન આવે છે અને ફોન કરનાર બીજું કોઈ નહીં પણ તેમના જ તાબામાં કામ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પનારા હતા. ચંદ્રશેખર પનારાને એક બાતમી મળી હતી કે નવસારીના હાઈવે ઉપર એક મોટો કાંડ થવાનો છે, કારણ કે મધ્યપ્રદેશ અને હરિયાણાથી ગેંગ આવી છે, તે કોઈ કાંડને અંજામ આપવાની છે. નિર્લિપ્ત રાયની સૂચના મળે છે, તાત્કાલિક નવસારી જવા રવાના થાવ અને પછી નવસારીમાં સામસામે ગોળીબાર થાય છે. કોણ હતા ગેંગસ્ટરો કે જેમણે ગુજરાતની ભૂમિ ઉપર આવવાની ભૂલ કરી? કોણ હતા ગેંગસ્ટરો જેમણે નિર્લિપ્ત રાયની ગેંગને પડકારવાની ભૂલ કરી? કોણ હતા ગેંગસ્ટરો કે જેઓ અહીંયા સોપારી ફોડવા આવ્યા હતા પણ તેમને ખબર નહોતી gujarat police તેમની સોપારી ફોડી નાખવાની છે? આ આખી ઘટના હવે તમે જોવાના છો ક્રાઇમ સ્ટોરી બાય Prashant Dayalમાં. ચાલો તો વાત કરીશ એસએમસીની બહુ જ નિરાતે અને સારી રીતે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું તમારો prashant dayal અને તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. જ્યારથી Nirlipt Rai સ્ટેટ મોનિટરિંગ સેલમાં આવ્યા છે ત્યારથી દારૂ અને જુગાર વેચનારાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. તેમને રાત્રે સ્વપ્નમાં પણ હવે Nirlipt Rai દેખાય છે. માત્ર બુટલેગરોને કે જુગાર ચલાવનારને જ નહીં પણ પોલીસ અમલદારોને પણ ફફડાટ રહે છે કે ક્યાંક સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ જો આપણા વિસ્તારમાં આવી ગઈ તો આપણું સસ્પેન્શન પાકું છે. પણ આ વખતે કંઈક જુદું થવાનું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલમાં એસપી તરીકે મુકાયેલા Nirlipt Rai હવે ડીઆઈજી થઈ ગયા છે અને તેમની સાથે તેમના હાથ મજબૂત કરવા સરકારે એક બાહોશ એસપી mayur chavdaને પણ મૂક્યા છે. આ જોડી બરાબર જામી છે અને હવે રાજ્યની ઊંઘ હરામ કરવાની છે. પણ ચંદ્રશેખર પનારાને જે બાતમી મળી હતી એટલે Nirlipt Rai તરફથી સૂચના હતી કે કંઈ કાચું કપાય નહીં અને સ્વ બચાવ માટે જરૂર પડે તો જે કંઈ કરવું પડે તે કરવાનું છે. એટલે સ્ટેટ મોનિટરિંગ સેલના ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પનારા પોતાનું સર્વિસ વેપન સાથે રાખે છે અને ટીમના અધિકારીઓને પણ સૂચના હતી કે હથિયાર સાથે આપણે રેડમાં જવાનું છે. ઇન્સ્પેક્ટર પનારાને જે જાણકારી હતી એવી હતી કે હરિયાણા અને મધ્યપ્રદેશથી ગેંગસ્ટરો આવ્યા છે, તેમની પાસે હથિયાર છે, તે કોઈ મોટો કાંડ કરવાના છે, તે કોઈ સોપારી ફોડવાના છે. કારણ કે જે ગુનેગારો માહિતી હતી તેઓ એનડીપીએસના એટલે કે નાર્કોટિક્સના કેસમાં અગાઉ પકડાયેલા હતા. ખંડણી ઉઘરાવી, અપહરણ કરવું, હત્યા કરવી, આ પ્રકારની તેમની મોડેસ ઓપરેન્ડી હતી.
એટલે એસએમસીની ટીમ ગાંધીનગરથી રવાના થાય છે અને Navsari પાસે આવેલા ગણદેવી પહોંચે છે. ગણદેવી પાસે એક સોમનાથનું મંદિર છે. આ સોમનાથના મંદિરમાં દર્શન કરવા ચાર યુવકો આવ્યા હતા. કદાચ તેઓ જેવો કાંડ કરવાના હતા તે કાંડ પહેલાં તે સોમનાથ દાદાના આશીર્વાદ લેવાના હતા, પણ આ ચારેયને ખબર નથી કે આશીર્વાદ લઈને તેઓ જ્યારે બહાર નીકળશે ત્યારે તેમના દાદા એટલે કે એસએમસીના દાદા, પોલીસ દાદા બહાર તેમની રાહ જોઈ રહ્યા છે. બહાર પોલીસના ખાનગી વાહનો હતા, પણ આ ગુનેગાર ચાલાક હતા, તેમને પોલીસની બોડી લેંગ્વેજ ખબર હતી. ખાનગી કપડાં અને ખાનગી વાહનોમાં આવેલા માણસો જોઈ આ ચારેય સમજી ગયા કે હવે અહીંથી ભાગવું મુશ્કેલ છે, કારણ કે આપણે ચારેય તરફથી ઘેરાયેલા છીએ, અહીંથી નીકળવું અશક્ય છે. એટલે હરિયાણાથી આવેલો ગેંગસ્ટર યશસિંહ પોતાની પાસે રહેલી કન્ટ્રીમેડ પિસ્તોલ બહાર કાઢે છે અને એસએમસી કંઈ સમજે તે પહેલાં એસએમસી ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરે છે. એસએમસીના જવાનો અને અધિકારીઓ સચેત હતા એટલે ગોળીબારથી તેઓ બચી શક્યા. પણ આ કટોકટીની ક્ષણ હતી, સમય ગુમાવો પાલવે તેમ નહોતું, એટલે ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પનારા પોતાનું સર્વિસ વેપન કાઢે છે અને ધાડ ધાડ બે રાઉન્ડ ફાયર કરે છે, જેમાંની એક ગોળી પોલીસ ઉપર ગોળી છોડનાર યશસિંહના પગમાં વાગે છે. એટલે યશસિંહ તો ભાગી શકે તેમ નહોતો, પણ બાકીના ત્રણ ભાગવામાં સફળ થાય તે પહેલાં એસએમસીના જવાનો દોટ મૂકે છે અને ચિત્તાની જેમ પોતાના શિકાર ઉપર ત્રાટકી આ ચારેય ગેંગસ્ટરો ઉપર પોતાનો કબજો જમાવી દે છે. યશસિંહના પગમાં ગોળી વાગી હતી, લોહી વહી રહ્યું હતું, એટલે તાત્કાલિક એસએમસીના વાહનમાં જ તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં તેની સારવાર ચાલુ છે. તેની સારવાર પતશે એટલે તે પણ ગાંધીનગર આવશે. બાકીના ત્રણ ગેંગસ્ટરોને લઈને એસએમસીની ટીમો નવસારીથી રવાના થઈ છે. હવે એસએમસીની ટીમો જ્યારે ગાંધીનગર પહોંચશે ત્યારે તેમના વધામણા કરવા Nirlipt Rai અને mayur chavda તેમનું ભવ્ય સ્વાગત કરશે. તમે સમજી ગયા હશો કે સ્વાગત કેટલું ભવ્ય હશે અને સ્વાગત કેવી રીતના થશે. ગુજરાતની ધરતી ઉપર ગુજરાત બહારના ગેંગસ્ટરોએ જ્યારે પગ મૂક્યો છે ત્યારે આ ધરતીનું મહાત્મ્ય એવું છે કે અહીંયા દાદા તો એક જ છે, પોલીસ દાદા બધા ગુંડાઓ પછી અહીંયા શૂન્ય થઈ જાય છે. હવે નવસારીમાં તેઓ કયો કાંડ કરવાના હતા, કોની સોપારી ફોડવાના હતા, કોનું અપહરણ કરવાના હતા, આ બધા જ ખુલાસા Nirlipt Rai અને મયુર ચાવડાની સામે થવાના છે. અહીંયા તો બોલવું પણ પડશે, કારણ કે એસએમસીની દિવાલોમાં તો પથ્થર પણ બોલતા હોય છે, તો માણસનું શું ગજું છે.
જ્યારે યશસિંહ આવશે ત્યારે વધુ ખુલાસા થશે તમે તેવું એસએમસીના અધિકારીનું કહેવું છે. તો આ છે ગુજરાત પોલીસની એસએમસીની કામગીરી. આ કામગીરી છે ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પનારાની. એક સલામ ને માટે તેઓ લાયક છે, તો સલામ કરી દો. આ પ્રકારની સ્ટોરી તમને માત્ર ને માત્ર ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં જોવા મળશે, એટલે કંજુસાઈ કર્યા વગર અમારો બેલ આઇકોન દબાવી દો, અમને સબસ્ક્રાઇબ કરી દો, જેથી નોટિફિકેશન આવે અને વહેલી સ્ટોરી તમે જોઈ શકો. તો અત્યારે હું રજા લઉં, પણ મારા સાથી સોનુસિંહ સોલંકી અને ઉર્વિશ પટેલ માટે પણ એક લાઈક કરી દો. અત્યારે જાઉં છું, પાછો આવું છું નવી સ્ટોરી સાથે. નમસ્કાર.